ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના ચિસ્કારી ગામનો વતની રાહુલ કિશોરસિંહ સોલંકીને પંદર દિવસ પહેલા તાલુકાની બહિયલ પાસે આવેલી નર્મદા કેનાલમાં હથિયારોના ઘા મારીને ફેંકી દેવામાં આવ્યો હતો, જેનો કઠલાલ પોલીસે ભેદ ઉકેલ્યો છે. કઠલાલ પોલીસ સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એમવી ભગોરા તથા તેમનો સ્ટાફે મોબાઈલ લોકેશનના આધારે ઉપરોક્ત ગુનાને અંજામ આપનાર આરોપીઓને ગત તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ગણતરીના સમયમાં પકડી પાડ્યા હતા. તેમાં આરોપી ગૌતમ ઉર્ફે વિજયની સાથે સગાઈ કરેલી છોકરી સાથે મૃતકને એટલે કે રાહુલ સાથે પ્રેમ સંબંધ હોવાનો વહેમ રાખી અને મારી નાખવાનો પ્લાન ગોઠવ્યો હતો. જે બાદ બંને આરોપીને ભેગા મળીને બર્થડે પાર્ટી રાખવામાં આવી છે તેમ કહીને રાહુલને નર્મદા કેનાલ ઉપર બોલાવ્યો હતો અને પૂર્વ આયોજિત કાવતરું રચી અવાવરું જગ્યાએ લઈ જઈને પેટના તથા ઘરાના ભાગે ગળાના ભાગે ઉપરા છાપરી ઘા મારીને તેની હત્યા કરીને પુરાવાનો નાશ કરવા માટે નર્મદા નદીમાં ફેંકી દેવામાં આવ્યું હોવાનું અને બંને આરોપીઓએ કબૂલ્યું હતું. જેથી પોલીસે મનહરસિંહ મોજીસિંહ સોલંકી, ગામ લાલુજીની મુવાડી, તાલુકો દહેગામ અને બીજો આરોપી સંદીપસિંહ દશરથસિંહ રાઠોડ, આ બંને આરોપી લાલુજીની મુવાડીના વતની. બંને આરોપીની કઠલાલ પોલીસે પકડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.